ઘનશ્યામ મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની. જીવનની અંદર ક્યારે જીવાની જતી રહે અને ગઢપણ ક્યારે આવી જાય તેનું કીર્તન છે. હું તમને સંભળાવીશ, તમે બહેનો ચોક્કસ સાંભળજો. આવી રહ્યો ગઢપણને વીતી યુવાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? આવી રહ્યો ગઢપણને વીતી યુવાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? કાળા ધોળા કેશ, કાળા ધોળા કેશ થયા, નયન તણા તેજ ગયા. કાળા ધોળા કેશ થયા, નયનો તણા તેજ ગયા. હાટડી સંકેલીને 32 બાવાઓ ગયા. હાટડી સંકેલીને 32 બાવાઓ ગયા. ગોરા ગોરા મુખડાની લાલી લૂંટાણી, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? ગોરા ગોરા મુખડાની લાલી લૂંટાણી, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? શ્રવણ તણી શ્રવણ ગઈ, રસનાની અમી ગઈ. શ્રવણ તણી શ્રવણ ગઈ, રસનાથી અમી ગઈ. જીવનના બાગમાં પાન ખર આવી ગઈ. જીવનના બાગમાં પાન ખર આવી ગઈ. ધીરે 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 પૂરી થશે આ જિંદગાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? ધીરે ધીરે પૂરી થશે આ જિંદગાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? કામ કરતા પાણી છૂટે, હાથ પગના સાંધા દુખે. કામ કરતા પાણી છૂટે, હાથ પગના સાંધા દુખે. જઠરગ્નિ મંદ પડે, દુઃખ દર્દમાં જમું. જઠરગ્નિ મંદ પડે, દુઃખ દર્દમાં જમું. ઊભો છે કાળ પેલા ડોળા ફાડી, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? ઊભો છે કાળ ઊભો છે કાળ પેલો ડોળા ફાડી, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? આવી રહ્યું ગઢપણને વીતી યુવાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની?
જિંદગીમાં જોયા ઘણા ટાઢ અને તડકા, જિંદગી જોયા ઘણા ટાઢ અને તડકા, દુઃખ ભરી દુનિયાના જોયા ઘણા ભડકા, દુઃખ ભરી દુનિયાના જોયા ઘણા ભડકા. સુના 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 હૈયામાં તારી નિશાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે. સુના સુના હૈયામાં તારી નિશાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? આશા તણો દોર ઝીલી ઝંખો છો તુજને, આશા તણો દોર ઝીલી ઝંખો છો તુજને, ચરણ સ્પર્શ થાય તારો અંત સમે મુજને, ચરણ સ્પર્શ થાય તારો અંત સમે મુજને. આતમ તણી દેજો જવાગી, આતમ સાથ તાણી દેજો જગાવી, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? આત્મ સાથ તાણી દેજો જગાવી, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? આવી રહ્યું ગઢપણ ને વીતી યુવાની, તારી મુલાકાત પ્રભુ ક્યારે થવાની? મહારાજની જય. હરે કૃષ્ણ મહારાજ. જો તમને મારું કીર્તન ગમ્યું તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરો. જય સ્વામિનારાયણ.